ડાયાબિટીસના પેશન્ટને જ્યારે ફ્રોઝન શોલ્ડરની સમસ્યા થાય ત્યારે એના માટે ખૂબ જ દુખાવો રહેતો હોય છે. એની સાથે વાની અસર હોય, કેલ્શિયમ ઘટતું હોય, બધા સાંધા દુખતા હોય. આયુર્વેદની માત્ર બે અઢી મહિનાની સારવારથી બધું સંપૂર્ણપણે મટી ગયું હોય એવા પેશન્ટ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ જયશ્રીબેન.
જય શ્રી કૃષ્ણ.
જયશ્રીબેન, તમને જે છે એ શું સમસ્યા હતી કહેશો જરા?
મને તો પેલા હાથ પગના જોઈન્ટ વધારે દુખતા હતા, સાંધા દુખતા હતા.
બધા સાંધા દુખતા હતા,
મેઇન તો શું, મને કાંડું દુખતું, કોણી અને પછી ફ્રોઝન શોલ્ડર, એ બહુ જ તકલીફ થતી હતી.
ફ્રોઝન શોલ્ડર, બરાબર બરાબર. આ સમસ્યા તમને લગભગ કેટલા સમયથી શરૂ થઈ હતી?
લગભગ ચાર પાંચ મહિના તો સાચા જ.
ચાર પાંચ મહિનાથી હતી.
હા,
અને એના માટે તમે જે છે એ અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો લગભગ?
લગભગ હું ઓર્થોપેડિકને જ મળી છું, કારણ કે મને બહુ કંઈ ખબર નહોતી, એટલે ઓર્થોપેડિકને બતાવ્યું.
હમ
એણે મને પેન રિલીફ માટેની જે દવાઓ આપી અને કીધું કે ફિઝિયોથેરાપી પાસે તમે કરાવો, બાકી બીજું કોઈ ઓપ્શન નથી.
બરાબર છે.
હમ.
અને એ એ દવાથી તમને દુખાવાની માં રાહત લાગતી કે ન લાગતી?
હા, એટલે થોડીક વાર રાહત લાગે, પણ જ્યારે દવાનો પાવર ઓછો થાય એટલે પાછું દુખાવાનું ચાલુ થઈ જાય.
પાછો દુખાવો થઈ જાય, બરાબર છે.
હા,
અને આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
મેં વિડીયો જોયા હતા અને પ્લસ મારા મોટા દીકરાની પણ દવાઓ મેં અહીંયા ચાલુ જ છે, નયનભાઈની.
વિડીયો જોયા હતા. ટ્રીટમેન્ટ અહીંયા જ ચાલુ છે. હા, બરાબર છે. ક્યાંથી આવો છો તમે?
હું અહીંયા આદિપુરમાં જ રહું છું. હા હા
આદિપુરથી, બરાબર. તો આપણી જે દવાઓ શરૂ કરી ફ્રોઝન શોલ્ડર માટે ને એના માટે તમે સાત દિવસ પંચકર્મ કરાવ્યું, લગભગ અઢી મહિના આપણી દવા ચાલુ રહી, બરાબર છે?
હા હા ચાલુ, હા હા.
કેટલા ટકા રિલીફ લાગે તમને?
નાઇન્ટી નાઇન પર્સન્ટ મને ઘણું સારું લાગે છે, આમ હલકું પણ લાગે છે.
બરાબર છે. ને ઓલમોસ્ટ સો ટકા દુખાવો તો મટી ગયો.
ઓલમોસ્ટ, હા હા. અને હા, એ લગભગ મટી ગયું સો ટકા.
જે ફ્રોઝન શોલ્ડર હતો, સાંધા દુખતા હતા, એ બધા મટી ગયા, બરાબર છે.
હમ.
તો જયશ્રીબેન, તમને જ્યારે આ ફ્રોઝન શોલ્ડરનું ડાયગ્નોસિસ થયું હતું ને સાંધા દુખતા હતા તો કેવો દુખાવો થતો તમને એમ?
દુખાવો એ સખત દુખાવો, મારો હાથ આમ ઊંચો ન થઈ શકે, વાળ હોય કે કાંઈ પણ આમ હાથ ઊંચો ઊંચો કરવો હોય ને તો મારાથી થાય. અને ઇવન મારે કંઈ પણ વચું વજન ઊંચકવું હોય ને એ પણ મારાથી ઊંચકાતું નહોતું.
તો એને ઊંચકી શકો, બરાબર. પછી વાળ ન ઓળી શકો, કપડાં પહેરવામાં કાંઈ તકલીફ થતી?
ન, હા, એ પણ તકલીફ થાય. હા, હાથ ઊંચો ન થાય એટલે બધી તકલીફ થવાની જ છે.
બરાબર બરાબર છે.
હમ.
રૂટીન કામકાજમાં પણ?
હા, એમાં પણ થોડીક તકલીફ તો થાય જ.
બરાબર છે. અને કયું એવું કામ હતું કે તમે વધારે મુશ્કેલી આપતું, તમે કરી જ ન શકતા?
મેઇન તો મારાથી વજન ઉંચકાતું નહીં કાંઈ પણ.
બરાબર છે.
મારે રોટલી શેકું છું, મારે લોઢી ઉચકવી છે હાથેથી, તો મારાથી ન ઉચકાતી.
હમ બરાબર.
હમ.
અને આ પડખે સુવાતું તમારે ક્યારે?
નહીં, પડખે તો સુવાતું જ નહીં, અને મને એ બાજુ સુવાની ટેવ હતી, એટલે મને ઊંઘ પણ ડિસ્ટર્બ થતી હતી એના લીધે.
હા, બરાબર છે.
હમ.
અને ફ્રોઝન શોલ્ડરમાં જે છે એ તમે જ્યારે ડૉક્ટરને બતાવ્યું એટલે તમને ફિઝિયોથેરપીને દુખાવાની ગોળીઓ, બીજું કાંઈ ન કીધું?
હમ. હા, એ જ. હા, ના, બીજું કાંઈ નહીં.
એ દુખાવાની તમે થેરાપી કરાવી, ફિઝિયોથેરાપી, તો કાંઈ રાહત લાગતી હતી તમને?
એટલે બહુ મેં જાજી લીધી જ નહોતી, કારણ કે મને એમ થયું કે હવે આનાથી બહુ કાંઈ મને ફરક નહીં પડે. પછી આ આયુર્વેદિકનું મેં કીધું, જો અંદરથી ઇન્ટરનલી બધું આપણું ડિટોક્સ થશે ને તો બધું સરખું થશે.
આપણે શરૂ કરી તો બરાબર. પછી તમે અહીંયા આવ્યા અને આપણે પંચકર્મા સારવાર શરૂ કરાવી તો દુખાવો કેટલો ઝડપથી ઓછો થવા માંડ્યો?
હમ. ઘણું ઓછું થઈ ગયું. ઘણી બે ત્રણ દિવસમાં જ મને એકદમ રિલીફ થઈ ગયું, જે મસાજથી ને.
રિલીફ થવાનું શરૂ થઈ ગયું. એટલે પંચકર્મના પંચકર્મના પહેલાં ત્રણ દિવસમાં તમને રિલેક્સ લાગવાનું શરૂ થઈ ગયું, બરાબર છે.
હા, ઘણું રિલેક્સ થઈ ગયું હતું.
અને સાત દિવસની પંચકર્મા સારવારના અંતે તો લગભગ જે છે એ સાવ ગાયબ જ થઈ ગયો.
લગભગ હા, અને પંચકર્મથી મને બહુ જ સારું લાગ્યું અને આમ શરીર એવું હલકું લાગતું હતું.
બરાબર.
અને અમુક તમે જે વમનની ને બધું કીધું ને, એટલે મને ડર જ હતો કે મારાથી થશે જ નહીં, પણ તમે બહુ ઇઝીલી એટલું સરસ કરાવ્યું ને, તો મને બહુ આરામથી સરસ થઈ ગયું, કોઈ જ પ્રોબ્લેમ નથી.
હમ હા, આરામથી બધું થઈ ગયું, બરાબર ને? કોઈ જ પ્રોબ્લેમ ના આવ્યો. પંચકર્મથી જે લોકો ડરતા હોય એના જેવું નથી.
હા, બિલકુલ ડરવા જેવું જ નથી.
તમારી એજ કેટલી છે?
મારું ફિફ્ટી ફોર ચાલે છે.
હું Dr. Vishal Pandya, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જયશ્રીબેનના માધ્યમથી હું ખાસ એ વસ્તુ કહેવા માગું છું કે બેનને જે સમસ્યા હતી એની એજ પ્રમાણે એમને ડાયાબિટીસ પણ છે, એમને અસ્થમા પણ છે, બીપી પણ છે. ડાયાબિટીસ, અસ્થમા અને બીપી આ ત્રણેય વસ્તુ ભેગી હોય ત્યારે દરેક પેશન્ટને એવું હોય કે મને પંચકર્મથી કંઈક થઈ જશે, મને કાંઈ મુશ્કેલી આવી જશે, મારા શરીરમાં કંઈ પ્રોબ્લેમ આવી જશે, દરેક લોકો ડરતા હોય છે. પણ યાદ રાખો, નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જો તમે પંચકર્મમાં સારવાર કરો છો તો આમાંથી કોઈ જ પ્રોબ્લેમ થતી હોતી નથી અને ઉલટાની દિવસે દિવસે સ્ફૂર્તિ વધે છે. તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મમાં સારવાર કરાવો તો ડૉક્ટરને ત્રણ પ્રશ્ન ખાસ પૂછો. સૌથી પહેલો પ્રશ્ન એ પૂછો કે મને આ રોગમાં કેટલું ઝડપથી સારું થશે. બીજો પ્રશ્ન એ પૂછો કે સારવાર દરમિયાન મને નબળાઈ કે થાક તો નહીં લાગે ને. ત્રીજો પ્રશ્ન એ પૂછો કે મને કેટલું શરીરમાં સ્ફૂર્તિ વધશે, કેટલું મને શરીરમાં હલકાપણું વધશે. આ બધી જ વસ્તુ જો સરસ રીતે થતી હોય તો જ એ સાચી રીતે પંચકર્મ થયેલું છે. અમે જ્યાં પંચકર્મ કરાવી છીએ એમાં બધી જ વસ્તુનો ફાયદો થતો હોય છે.
હમ.
તમને સ્ફૂર્તિ બહુ સારી વધી છે પંચકર્મ પછી.
હા, સારી ભાઈ, હા.
શરીર કેટલું હલકું લાગ્યું, વજન કેટલું ઘટ્યું?
ઘણું હલકું લાગ્યું, એમ જાણે વજન લગભગ ચાર પાંચ કિલો જેવું છે.
ચાર પાંચ કિલો વજન ઘટ્યું. ને શું લાગ્યું, જાણે કેવું લાગ્યું શરીર?
હા, શરીર જાણે આમ હલકું, બધે આમ બગવાડ બધો બગાડ નીકળી ગયો હોય ને એવું લાગે આપણને, ફીલ થાય આપણને.
હા, એકદમ હળવાશ લાગી.
હા.
બરાબર છે. અને તમે જ્યારે અહીંયા આવ્યા અને પંચકર્મ સારવાર પછી આપણે રેગ્યુલર મેડિસિન્સ થઈ એટલે હવે દુખાવા બધા ગાયબ થઈ ગયા.
હા, દુખાવો તો નથી થતો.
તમને બીજા શું શું ફાયદા થયા પંચકર્મથી? જેમ કે તમારો શ્વાસમાં,
શ્વા હા, શ્વાસમાં થોડુંક ઘણી રાહત છે જ મને.
સુગર કંટ્રોલ આવવામાં,
ક્યારે હા, સુગર પણ કંટ્રોલ છે અને મને જે કબજિયાતની તકલીફ રહેતી હતી એ પણ મારી લગભગ
એટલે પંચકર્મ સાથે તમારા ફ્રોઝન શોલ્ડર અને સાંધા તો મટ્યા જ, પણ સાથે વજન ચાર કિલા ઘટ્યું, તમારી સુગરની પ્રોબ્લેમમાં કંટ્રોલ આવ્યું, અસ્થમામાં ઇન્હેલર થોડુંક ઓછું લેવું પડે છે, અને તમારી ગેસ કબજિયાતની પ્રોબ્લેમ પણ છે, એટલે પાચન પણ ઘણું સુધર્યું, બરાબર ને?
મટે જ છે. હા. હા. હા, ઓછું થઈ ગયું, હા, ઘણું ઓછું થઈ ગયું. હા, એ પણ ઘણી, હા, ઘણું સારું થઈ ગયું.
તો તમે જે પંચકર્મ સારવાર કરાવી હતી એના પહેલાં તમારું શરીર અત્યારે શરીરમાં કેટલો ફરક લાગે?
ઘણું લાગે છે.
એમને એકદમ હળવાશ લાગે, બરાબર.
હમ ઘણું સારું, ઘણું હળવું લાગે છે.
તમને પહેલાં બીક હતી કે હું કરી શકીશ કે નહીં?
હા, હું મને પંચકર્મની બહુ જ બીક લાગતી હતી.
હમ
એમાં વમનની ને એ બધી જ ક્રિયા મને ડર જ હતો કે મને કોઈ સાંભળું ને તો પણ વોમિટ થવા માંડે તો હું કેમ કરીશ એમ થતું હતું.
હા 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 હા
પણ બહુ જ ઇઝીલી મેં કર્યું, બહુ સારું અને બહુ સરસ થઈ ગયું.
ને આરામથી બધું કરી શક્યા.
હા.
અને અહીંયાનો જે અમારી જે સર્વિસ હતી કે અમારી જે એમાં એમાં તમને કેવું લાગ્યું?
હા, ના, સર્વિસ એકદમ બહુ સરસ હતી. બધી બહેનો જે હતી એ ટ્રીટમેન્ટ આપતી હતી એ પણ બહુ વ્યવસ્થિત અને આમ બહુ સારી રીતે આપણે આપણી સાથે પણ વ્યવહાર પણ બહુ સરસ કરતા હતા.
બરાબર. અને તમને સો ટકા સંતોષ થયો ને?
સો ટકા સંતોષ છે.
બરાબર છે. અને આ જે પ્રોબ્લેમ હોય બેન, ઘણા બધા બહેનોને એવું હશે કે ફ્રોઝન શોલ્ડર હશે કે સાંધાના દુખાવા કે બધું હશે, તો એને તમે આપણી હોસ્પિટલની સારવાર કે ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
હમ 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 આયુર્વેદિક ટ્રીટમેન્ટ તો લેવી જ જોઈએ. જ્યારે આપણે એમ બીજી બધી મેડિસિન લેતા હોય, પણ મારું એવી એવી મંતવ્ય છે કે આયુર્વેદિક દવાથી આપણને ઘણું સારું થાય. કદાચ આપણને થોડુંક ટાઈમ લાગે, પણ એનું જે પ્રોપર વેમાં આપણને જે રીતે ગાઈડન્સ કરવામાં આવે ને એ પ્રમાણે જો આપણે કરીએ ને તો હંડ્રેડ પર્સન્ટ આપણને સારું થાય છે.
બરાબર છે.
હમ અને આપણે અંદરથી જ આપણને ફ્રી, આપણું સ્ટોપ નથી થતું ટ્રીટમેન્ટ.
અને
આપણે ઓલા પેલામાં શું છે કે ભાઈ થોડુંક આપણે રિલીફ થાય ને પાછું હા દબાઈ જાય છે, પણ આપણે આમાં પ્યોર આપણે અંદરથી ક્યોર થતા હોય ને એવું લાગે છે.
દબાઈ જાય એવો અનુભવ થાય, બરાબર છે.
હા, એ અનુભવ થાય છે.
અને તમને આપણી દવાઓ ક્યારે ગરમ પડી?
ના, બિલકુલ નથી પડી.
અને આમ તમે રૂટીનમાં તમારો કોઠો ગરમીનો ઘણો હોય, બરાબર ને?
હા, ગરમી ખરી.
ક્યારેક તમને જે છે એ બીજી કાંઈ વસ્તુ લ્યો તો ગરમ પડતી ક્યારે?
ના, એવું ઓછું થતું. મને આમ થોડીક શ્વાસની તકલીફ છે એટલે ગરમી થોડુંક લેતી હતી, પણ બહુ એટલી બધી ગરમી પણ મને દવા ગરમ નથી પડી કોઈ દિવસ, ક્યારેય નથી પડી.
નહીં, આપણી દવા ક્યારેય ગરમ નથી પડી. એટલે તમે એ પણ ખાસ ધ્યાન રાખો કે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો, પણ તમે એમ માનતા હો કે મને દવા આયુર્વેદની ગરમ પડે છે, તો ખરેખર આયુર્વેદની દવા ગરમ નથી, સાચું નિદાન ન થવાને કારણે આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. એટલે તમે આયુર્વેદ દવામાં તમને જો ગરમ પડતી હોય, તમને લાગતું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારું નિદાન સાચું હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, તમે જે છે એ જે કીધું, તમે અહીંયા આપણી સારવાર કરાવી, તમે નિદાન થયું તમારું, તો તમે સારવાર નિદાન અને તમારી જે ટ્રીટમેન્ટ છે એને તમે સો સો ટકા સંતોષ છે?
હમ સો સો ટકા.
અને તમે જે આ પ્રોબ્લેમ માટે બીજા બહેનોને તમે શું સલાહ દેશો? જેમ કે પંચકર્મ વિશે ખાસ કરીને તમે આટલો અનુભવ કર્યો,
પંચકર્મ તો બહુ જ સારું છે.
જેમ તમે વિચારતા હતા કે મને અસ્થમા છે તો કંઈક થઈ જશે, મને હાર્ટમાં કંઈ પ્રોબ્લેમ થઈ જશે તો,
હા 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 હા. હવે મેં જ્યારે વમનનું કર્યું તો મેં મારા હસબન્ડને કીધું તમે ઊભા રહ્યો, કદાચ મને ચક્કર આવી જશે તો મેં કીધું.
હા, પણ કાંઈ નહીં, એકદમ ઇઝી અને એકદમ સરસ રીતે થઈ ગયું, બરાબર ને?
પછી કાંઈ જ નહોતી, કોઈ જ તકલીફ નહોતી, એકદમ ઇઝી થઈ ગયું. હમ હમ હમ
અને તમારો જે આખો ઓવરઓલ એક્સપિરિયન્સ રહ્યો અહીંયા આયુર્વેદનો, એ કેવો રહ્યો?
હમ હમ બહુ જ સરસ રહ્યો, બધી રીતે બહુ જ સંતોષકારક રહ્યો. ભાઈ મને એમ થયું કે મેં અહીંયા ટ્રીટમેન્ટ લીધી છે તો મને પૂરેપૂરું આમ સારું લાગે છે, હંડ્રેડ પર્સન્ટ.
બરાબર. બરાબર છે. અને તમારું જે છે આ પ્રોબ્લેમ નો આ વિડીયો, બરાબર છે, જે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હમ હા, મૂકી શકો, કારણ કે મેં હું પણ વિડીયો જોઈને જ આવી છું. મેં પણ વિડીયો બધા જોયા હતા અને મેં મારા દીકરા માટે પણ મેડિસિન એ જોઈને જ લીધી હતી અહીંયા.
હા,
તો હું મારાથી કદાચ કોઈને ફાયદો થતો હોય તો મૂકી શકાય.
ફાયદો થાય. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.